ભત્રીજા લે હા ને ભાઈ, ખેતરમાં આપણે કેટલું કોમ પડ્યું ભલા માણસ, તો કશું ટેકોય નહીં કરતો મને.
હા કાકા, આવો હેડો કોમ કરી નાખશે. મારે કોમ એટલું હોય શું કરવું યાર, મારે કોમ ન કોમ.
હે એટલે કોમ તો તારે હવે કયું કોમ હોય હું એમ કહું.
હા ભાઈબંધ જોડે જવાનું હોય
તારા ભાઈ આખો દાડો ભાઈબંધ ભાઈબંધ ભાઈ, બીજો ધંધો હે તારા? એટલે આવો આપણે કાકાને કશું કોમ કરાવીએ.
પણ જવું કે નહીં? હવે મોટો થઈ ગયો હું હવે કઈ.
તારે ભત્રીજા તને ખબર મારી ઉંમર થઈ છે, કોમમાં કશું ટેકો કરાવો નહીં.
હા કાકા, આ ના પણ આજે હું
આ તાર કાચી ના કશું થતું નહીં.
હા હા, કાકો તમનું છે
હા કપૂરજી,
કપૂર કાકા
કાકો ભત્રીજો ચેપા વાનું ઓકે.
એટલે આ ખેતરમાં જવું હોય પાણી વારવું ને તે ઓ આ પેલી પારી બારી એક હરખું કરવાનું તો આ ભત્રીજાને લઈને જવું.
હા, એવું? હા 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 હા.
આખો દા કયું કોમ કરતું નહીં, એટલે આજ તો ઝાલીને લાવ્યો.
અરે એ ભલા આદમી કોમ કરતો હોય તો ના સારું?
આ આવ્યો તો ખરો કપૂર કાકા મોસમમાં
અને
એટલે આખો દાડો ભાઈબંધો જોડે રખડ રખડ કરે.
રખડવા નહીં, કોમ કરાવતો હોય તો.
તાર
કરું જ છું બધું કોમ હું તો.
હા વિનોદજી,
હા
આ ભત્રીજો ચેવડો મોટો થઈ ગયો.
કોણ આ ભત્રીજો?
આ ભત્રીજો, હા તમારો.
તો એ તો થાય તો ખરો જ ને, છોકરો વધે નહીં તો.
હવે એનું હગું બગું કરીને લગન બગન કરાવો.
અરે એ મૂર્ખ જેવી વાત ચો કરો તમે બોલો માણસ.
એટલે ભલા આદમી
એટલે હજુ તો મારા ભત્રીજો મોટો ચો થયો, હજુ તો બે ત્રણ વર્ષ પછી, અત્યારે કશું નહીં.
પણ એને કાચી ઘેર હ, પછી એના પૈણા દો તો ચાર જણા ના થઈ જવાય?
ઓ કાકા એ તો કરી દો ને આપણે.
હા એટલે નહીં હવે કશું કોમ ધંધો કરવો નહીં, પાછી હગાઈની વાતો કરે.
અરે કરાવી દો ને ભલો માણસ.
અત્યારે કશું ને કપૂરજી જે થાય બે ત્રણ વર્ષ પછી.
હા,
આ ઉંમર થઈ ગઈ મારી.
પણ આ બારમાં હોય એકાદ હગું.
અલ્યા એ તો બહારમાં તો રહેવાનું.
હે
ઓહો એ તો પછી કરવાનું થશે ને તો તમને કહીશું.
કે હા તા કરાવી દો ને, પણ હવે તમારે શું વાંધો હ?
એટલે નહીં કરાવું તું, એક તો કોમ ધંધો કરવો નહીં પાછી પણ ના હજુ તું મને કોમ કરીને બતાય તો ખબર પડે મને
બધું કોમ નકર તો કશું નહીં કરવું હમણાં.
હા, કશો વાંધો નહીં, શેમમાં કોમ હોય ખેતરમાં કરો તમ તાર, વાંધો નહીં.
હગાઈની વાત કરે છે. તા શું
આ વિનુજી ના કરવું હોય તો વાંધો નહીં તમ તાર, બરોબર?
એ તો હું કહીશ.
ના કપૂર કાકા કરવાનું જ છે.
અરે નહીં કરાવું તું બ્યાહ ને ભાઈ,
હા, કશો વાંધો નહીં, તમે કંકાસ ના કરશો ને. જાઓ હેડો, જાઓ એ કોમ કરો હેડો.
તા શું વાત કરે છે ભાઈ? નાના મોડે બોલ બોલ જ કરવાનું ભાઈ. આ તારા વેહ જોઈને કોઈ હગાઈ ના કરાવે જો ને, વાંકું થઈ ગયું હોય, વાંકું થઈ ગયું.
થઈ જાઉં પેલા કપૂર કાકા તમને ખબર ગામમાં કોઈ કરાવવા માંગે આપણી હગે? કોઈ કશું નહીં કરાવે.
અલ્યા એ મને ખબર હે કે ગામમાં આપણી સાપ ખરાબ હે. એ તો કપૂરજી એકલા હારા હતા કઈક આટલું ક્યાં હ,
તો કપૂર કાકા કહેતા હતા કરી દેવું છે.
પણ હજુ તારી ઉંમર નહીં થઈ ભાઈ. તું હવે બે ત્રણ વર્ષ જપ, મારા પૈસા પૈસા સેટિંગ કરવું કે નહીં?
ઉંમર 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 જ્યાર જોઈએ તો ઉંમર ને ઉંમર જ કરતા હોય છે.
અલ્યા તું કાયો ના થાય આટલો બધો ભત્રીજા.
પેલા કહેતા હતા ના કરી કાઢ્યું હગઈ.
અલ્યા એક તો માનતું નહીં મને, એક કંટાળો આવે, તોય જવું નહીં.
જતો નહીં નકર તો ગામ છોડીને બધું.
એ ભત્રીજા તું શું ભલા માણસ હગાઈ હગાઈ ની વાતો કરે.
હા કાકા,
મેં કપૂરજીને ચમ ના પાડ્યું ખબર હે?
હા
આ તા કાચી હે ને મસ્ત સોડી જોઈને આવી
તમે મારા કાકીને વાત ના કરશો હવે.
ચમ.
તો એ એમના જેવું જ છે કારબુટ્ટા જેવું.
અલે એ ભૂડા તું આવું ના બોલે, તાર કાચી એ સત આપણને રોટલા ખવડાવે હ.
પણ કપૂર કાકા નતા કેતા કે કરી દઈએ
અલ્યા એટલે પણ આ તા કાચી જોઈને ધોરા બગલા જેવી હશું.
કશું ના હોતે તો મને ખબર હે પડી તો.
એટલે મને તા કાચી કહેતી હતી હે ને, હવે બધી વાત છોડ ને, તું પેલો હું પાવડો લઈ લઉં, તું આ ખાતાની ગુણ લઈ લે હે તો.
અરે હું તો નહીં લેવાનો, તમારે લેવું હોય લો.
એટલે જો અને કે મારી હગાઈ કરાવો, આવું ને આવું કરું છું, તારે હગાઈ કરાવું.
તો હગાઈ ના કર્યો તો કશું કામ ના કરું.
હા લે લે, મને ચડાય પેલો પાવડો તું લઈ લેજે.
લો, હા તમે પકડી લો ના.
હા એ ભત્રીજા, અલ્યા આ મારો મણકો ખાઈ ગયો લ્યા.
એ કાકા શું કર્યું?
એ
એ મારા કાકાને તો
ભત્રીજા બહુ દુઃખ લ્યા.
હું કહેતો તો કહું નહીં જવું છે એમમાં આજે તો.
અલ્યા એટલે બહુ દુઃખ ભત્રીજા.
આ વારી વારી હેડે. મેં તમને શું હગાઈ કરાવી દીધી હોય બહેરું બે ખાતર ને બાતર અમે ના નાખ્યા હોત?
એ ભત્રીજા તું હગાઈ હગાઈ ના કરે ભાઈ, મને પેલા દવાખાનામાં લઈ જવાનું કર ને, બેઠો નહીં તું શાંતિ બાપા, મને બહુ દુઃખ.
હા, કોઈ નહીં દવાખાને લઈ જવાનું.
એ ભત્રીજા
હું શું કહું, માં હગાઈ કરાવી દો ને તમે.
એટલે હગાઈ નહીં, તું મને દવાખાનાનું કઈક કરાય ભાઈ, મને બહુ દુઃખ. હા મણકો ખાઈ ગયો મારો.
માં હગાઈ કરાવો તો તું દવાખાને લઈ જાઉં, નકર તોય નહીં લઈ જાઉં.
અલે એ તું હગાઈ બગાઈ પછી કરીએ, પેલા મને દવાખાનું.
તમે પેલા કપૂર કાકા કહેતા હતા કે હગાઈ કરાવી દે.
બાપા તું કપૂરજી મેલ ને એક બાજુ. અલે તું નોતીનું ના કરે, મને દવાખાના ભેરો કર ને ભાઈ.
એટલે હગાઈ કરાવ નહીં કરાવ કાકા, નકર હું તો જઉં છું.
અલ્યા એ મારા ભત્રીજો તો કાંઠે પડ્યો.
પડી રહો તમે, હું તો આ હેડે જાઉં.
અલ્યા એ ભત્રીજો તો ખરું કરી લ્યા. અરે ભગવાન, આ અને મારે શું કેવું, અને કે મારે હગાઈ. એ ભત્રીજા
પડી રહો તમે.
અલ્યા હવે નહીં મોન. અરે ભગવાન, મને તો આ ઊભું નહીં થવાતું.
હગાઈ કરાવીને કોમ બધું કરાવવાનું, મારે તો કશું કોમ જ ના કરું ને હવે તો. પેલા કપૂર કાકા કહેતા હતા કે હગાઈ કરાવી દેવાનું હતી, કોઈ ના માડે.
ઓ ભત્રીજા, ઓ ભત્રીજા, અલે આ હું થયું?
હા ટીનુ કાકા,
ચમ બોલતો બોલતો જા, ચમ બોલતો બોલતો જાહું?
કશું થયું નહીં, કશું થયું નહીં. અરે આ મારા કાકા નહીં, પેલા કપૂર કાકા નહીં આપણા ગામના, તો કે હગાઈની વાત લઈને આવ્યા હતા.
હા હોવા, હા
તો મારા કાકા કે હજુ તારું ઉંમર નહીં કે તો કરશું કે હવે આ ઉંમર નહીં થઈ ગઈ મારી,
આજુ તો નહીં કશું ઉંમર, કશું કોમ ધંધો કરતો નહીં, ચોય તા કાકો હગાઈ કરાવ.
એવું ના ચાલતું હે હગાઈ તો તમે બધા મારા કાકા ને બધા તમે બધા એક જ છો.
આમ ચો જતા કાકો, ચો જ્યો? આ ચો જતા કાકો લે?
એટલે એ તો પડ્યા જાઓ.
અલે આ ચો પડ્યા છે, જવું પડશે મારે લાગે.
અરે ભત્રીજા, ઓ ભત્રીજા, અલ્યા ભત્રીજા, અલ્યા ત્રણ આહી જાય આવ્યો.
અલે આ અલે આ વિનુજી, શું થયું?
અલ્યા ટીનુજી, આ કાતરની ગુણ પેલા ભત્રીજાને કહું તું લઈ લે, ના લીધું. મારો બેટો મને ચડાવી ને મારો મણકો કહેડાયો.
એવું તે ખાતાની ગુણ ચો લઈ જવી હતી તમારે?
ઓવ એટલે આ તો ખેતરે લઈ જવી હતી ભલો મોણો.
તે ઊભી કરીને આખોર મેલ દઉં?
ઓ મેલે ને આ બાજુ એક બાજુ. અરે બાપા, લ્યા તમે તો મારો પગ નવરો કર્યો. એ અલ્યા શું યાર, હવે
અરે આ પણ બહુ વજન લાગે એમ યાર.
હાલો,
એટલે ટીનોજી તમે મય શું લેવા આવ્યા હતા? હું તો આ એક તો આ
આ તો તમે બરકા પાડતા એટલે આવ્યો અહીં.
ઓ બાપા નહીં લે
લો પકડો.
દવાખાનામાં કહું લઈ જા,
અને એ
નહીં ઊભું થવાતું મારા. એ
હે જયો શું મણકો?
મણકો કહી ગયો હો.
અરે આ વિનુજી ખરું કર્યું તમે તો.
હે શું કરવું?
હે
આ પેલા ભત્રીજા કો દવાખાને લઈ જા, પણ મને નહીં લઈ જતો દવાખાને.
મણકો બિહાર તો મને આવડે હ.
આવડે
ઓવ બિહાર તો ફટ લઈને યાર.
એવું?
ઓવ ઉભા રહેજો.
આ તો બિહાર દો ને.
હા
એટલે એ આ શું નરાશ લઈને શું કરો?
શું નરાશ વાતે ખાલી આમ પાછળ એ કરો ને અહીંયા ખાલી બૈડા મેં અહીં તારા મણકો બેસી જઈશ.
નહીં નહીં મારા ના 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 મને નહીં બેહાડો. એ તો હું હે ને દુખાવાની ગોળી ખાઈ લઈ ને એટલે હરખું થઈ જશે. તમે મને ખાલી ઊભો કરો ને એકવાર.
આ ભત્રીજો તો જો બોલતો બોલતો
એ ગયો શેતર ગયો, મારે જવું પડશે. અહીંયા ઓવર નાઠ્યું હરી હઈ
એવું હું તો ઢાળીઓ કરતો ને કે મારા કાકો તો મર્યો મોહણ આમ કે.
એવું કે એ જયું રી હઈ નાઠ્યું હ, હવે જવું પડશે મારે અહીંયા તો.
ઓવા એવું હા તો જાઓ તો હેડો, હું ઢાળીઓ કરતો હતો, તમે જાઓ ખેતરમાં.
હે એવું
પાવડો જોઈએ તમારે?
પાવડો હું પેલો ભત્રીજો તો આજે પેલા મને જોવા દો ને.
હા તો એવું કરો હેડો.
હા કઈ મેલો ને જરૂર પડશે લઈ જઈશ હું.
હાર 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 હેડો, હું ખાઈને ઘેર ઘેર ખાઈને આવું હોય ને હું ઘેર જઈને.
લાય મને જવા દે ને પેલો ભત્રીજો. હા હા
હાર જાઓ.
એટલે ભત્રીજો.
ગિલોડીમાં કશું રહ્યું નહીં હો, મારે કાઢી જ નાખવી છે.
નગીનજી, ખાતરની કોથળી લાઈન નાખી દો ને, ચમ નહીં રહ્યું?
હા,
જો આ ચેવો માલ બેઠો, તમે જોવો ખરા,
પણ ખાતર પણ મળતું નહીં ચોય, ખાતર નહીં મળતું જો ને,
ચેવો મસ્ત માલ બેઠો. એક કોથળી લાઈન નાખી દો.
પણ ખાતર નહીં મળતું.
અરે ના, શું મળે?
એ હું બધે ફરીને આવ્યો.
અલે
હા,
આજ આવી સોસાયટીમાં ગાડી.
આવી. હા, તો હેડો, તો હું લઈ આવતો, તમે વેણો.
હોવે.
હાલ જાવ, લઈ આવો ને.
હે, હું ખાતર લાવીને તૈયાર હું હોજે પાણી વાત દેવું મારે.
કશું વાંધો નહીં.
કશો તો હું લઈ આવું. હે તમ હા ને, હા
હવ ચા બા લેતા આવજો ને.
એ હાર ચા લેતા આવું.
તાન પાણી ને એવું બધું.
કશો તો નહીં લેતા આવું. હેડો, એ તમે બેહી ના રહ્યા, તમે વેણજો પા.
એ હા, એ બે લઈ રહી વેસું નગીનજી, જો મસ્ત માલ બેઠો બધો.
હા, હું ખાતર લઈને આવું. હેડો,
હા, લેતા.
સોસાયટી જવા દે, નકર બધા ચેટલા પટાપટ થાય છે, પા મારે જવું પડશે ફટાફટ. તો લઈ આવું ને. એટલે આ કોથળી અહીં પડી હે, કોની હશે? જે એની હોય આપણે પછી આપણે હો આજે લઈને તો હાલ પી દઈશું. હા, હું એકલો ઊંચું કરી તો કોણ લઈ જાય? કો આનું વજન નહીં બહુ હ.
નગીન કાકા, હું કરો હો?
એટલે આ છોકરા હારું હાલ તું હે ને, એટલે કોથળી ઊંચી કરીને હે મારે લઈ જવી ખેતરમાં.
કોથરી ચલાવ.
હવે ચાલ હે ને,
આ ઢોળતા રે તમે જો, આ બધું જો, આ કોથરી પાણી કાકા.
એવું હે.
ઓહો, જો આ ઢોળ્યું તમે.
હા હા, ચાલ આમ ચાલ. હા હા હા, કરું છું.
લ કાકા આયો પાછે.
બસ હેડ, બસ બસ, હે હું જાઉં હો. હે કોથળી મળી ગઈ હે.
કોથરી મળી જાય સારું છે, પણ પેલા ચા મંગાયો તો પા એ ભૂલી જાય, મેલવા દે મને કોથરી ને. ભાઈ એમને કે કે ઉપર બસ. લાલભા, ઓ લાલભા, આ તમે બે આ કોથરી લઈ જજો ખાતર ની, હું ચા લઈને આવું. ચા ને પાણી બે હો. એ હા.
એટલે ભત્રીજો તો જયો છે ભત્રીજો.
શું કરે બુરા?
એટલે જો ત્યાં વાતો કરે એ તો બહુ રીહનું મર્યું છે. એક તો
તો હગાઈ નહીં કરે, તાર હગાઈ કરી તારી?
મારે એક તો આ કેળો એવું દુખે છે ને.
તારી હગાઈ થઈ ગઈ હે?
એટલે ભત્રીજા,
ભેગો થવાય નહીં હાલો આજુ.
ઓ ભત્રીજા,
આજ તો નહીં આવ, તારી હગાઈ થઈ જતું આજુ મારથી એક વાર નાનો તોય તારી કરાવી દીધી હે, પણ મારી હગાઈ નહીં થઈ.
અલ્યા એ ભત્રીજા, અલ્યા એ કોની, અલ્યા તું કોની જોડે વાતો કર?
અરે શું હે કાકા? આ પેલા પેલા મારા ભાઈબંધ ની હગાઈ થઈ ગઈ હે.
અલ્યા તાર તું ફોન મેલ ને ભાઈ, આ તાર તાર હગાઈ કરવાની છે.
હારું ભાઈબંધ ભાઈ ફોન કરું હેડ. આ મારા ભાઈબંધ ની હગાઈ થઈ ગઈ ને તમે એક તો મારી નહીં કરાવતા,
અલ્યા તારી હગાઈ તું ચિંતા ના કરે, તાર હગાઈ કરાવડાવું હે ને હું.
તમને કરાવડાવો?
જો એ તો હું કરાવડાવું હગાઈ, તાર હગાઈ જ કરવી હે ને, પૈણું જ છે ને, એ તો હું કપૂરજીને વાત કરું હે, તાર હગાઈ કરવી હે ને,
કપૂર કાકા ફોન કરીને બોલાવો એવું લાગે તો. હગાઈ કરવી જ છે ને, અને હગાઈ કરી હોત તો તમારા કેડમ ને બેડમ કશું થાત દુખત
હે ને? ઓ ભાઈ, પણ તું તો જબરો રીહનું મર્યું નાહી આવ્યો તા આ આવું મેલી નાહી અવાય ભલા મોણા હે.
તો એવું તો ભાઈ ના ચાલે કાકા.
એ તો હારું પેલા ટીનોજી આયા તે મને ઊભો કર્યો.
તે દુખા તમને
હવે એ તો થોડુંક સારું થયું એ તો ગેસ પેલી દુખાવાની ગોળી ખાઈને આવ્યો હું, અને તો તું એક બાજુ નાહી જાય તો આ તો રીહણ નાખ્યો.
એવું? તમને કપૂર કાકાએ ફરી કીધું કે બીજે ચોકસી લાય હગાઈ?
એ તો સ હગાઈ, તું ચિંતા ના કર, તાર હગાઈ જ કરવી હે ને બસ, તા હું હગાઈ તારી તું ચિંતા ના કરે, હગાઈનું તું સેટિંગ કરી દે તારું.
હગાઈ કરવી જ છે ને તા. હા હેડો તો આપણે ખાતર નાખી દઈએ તા.
હા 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 બરાબર, કારણ કે પેલું કામ કરવું પડે હે ને.
હા હેડો ખાતર હું એનો હું ઉચકી લઉં, આખો તમને નહીં ઉચકાવો. હા
હા તો કામ કરવું પડે ભલો મોણસ. ભત્રીજા હે ને પેલું ગુણ, હા પેલું નાખી દે ને ગુણ, તો એટલું પતી જાય કોમ આપણે હે ને.
હા હેડો કાકા હેડો જલ્દી હેડો. હવ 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 હવ.
હા
ખાતર હારું મળ્યું નહીં, કંટાળી જાય હું તો જઈને આવી નહીં. ત્યાં ઢારિયો થોડો ખરખો કરવાનો હોય કર દઉં. અલે ખાતરની ઠેલી કોણ નીકળી ગયું હશે અહીં? ખાતરની બાપા બીજું કશી એટલે ખાતર જ હ. હોવ કોમ થઈ ગયું લે, નાખી દઉં અહીં જ મારામાં જેનું હશે એનું ખરું. હમ ધારિયો થોડો ખરખો કરી દઉં પેલા, એવું લાગે તો ફરી ખાતરની ગુણ નાખી દે. તાબાશી લેવાનું હતું, કેમનું કરું? તગારું હરું અહીં ચોક તો મીક્યું તું મી. ના ભાઈ, અરે આ એ પેલી ડોલ રહી હતી, લઈ આવ. કમ્પ્લીટ જ છે. રાખી દઉં, મારે તો કોમ થઈ ગયું. જો જો, નહીં આવડતી જવાની, કોમ થઈ ગયું લે. બાય બાય, આપણું કોમ થઈ ગયું. નાખી દઉં બધું. મસ્ત મજા આવી ગઈ. અત્યારે ચોય ખાતર મળતું નહીં ના, તો જેણું ખાતર એવું મળ્યું હોય તો કશે બોલો મળા.
તો હોજો ને નાહી જઈ તો આજે એ જ નહીં ખબર પડતી. પણ ઘરે પણ ખુલ્લું હોય તો સારું, પણ લોક મારી દીધો. લે આ ખાતર લઈ જજો, લાલભાઈ લઈ જા, જવા દે મને ડાયરેક્ટ ખેતરમાં જવા દે. જેનુજી, ઓ લાલભા, એટલે ખાતર હોત નાખી દીધું શું? કોથળી અહીં દેખાતી નહીં. લાલભા,
એટલે બોલો નગીનજી.
એ ખાતર નાખી દીધું?
હે
ખાતર મેં કીધું લાયા ને તમે
હા, અત્યારે હજુ લેવા નહીં જ્યાં નગીનજી, એમ
એટલે હતું જ નહીં, આપણે જઈને ના
જઈને આયા પણ અહીંયા આવતી જ નહીં કોથળી.
જઈ ના તો ખાતર યાદ મેલ્યું તું મેં
હા તરી ચો હતું.
નહીં, આ તો મેલ તો ભૂડો મેં મેં વઘાર નતો કર્યો તમને.
ત્યાં નતું, ત્યાં નહીં નગીનજી ખાત
હું કોઈ ચા લઈને આવતો હોય તમે કોઈ લાવી દેજો કોથળી.
પણ સંભળાયો નતો.
હા, પણ અમે જ્યાં હતા પણ કોથરી હોય ત્યાં લાવીએ ને અમે તો.
ખાતર નતું
ના,
ના શી ખબર,
તો કોણ લઈ ગયું છે? તો શું કરવું પડશે? હું મારા મેં આ જ મેલી હતી, આ ટીનુજીન ખેતર જોડે,
તમે ચો મેં કીધી, અમે પેલી રોણ સુધી જઈને આયા,
આ ટીનુજીન ખેતર જોડે જ મેલી તું મેં.
એ આ તો કશું નતું.
આ લગભગ એ પાણી વાતર કોઈ કઈ એમને નહીં નાખી દીધું હોય ને.
હવે તો અમને શી ખબર,
હે, મારે જોવું પડશે તો એમને કેવું પડશે.
જોતા આવો તમે
પણ હું પણ ચા લેવા જતો પણ હોવા જોડ નથી ઘેર, પણ ચા તો હું લઈને આવું
તમે એમની મત આયા ને તા
એવું થાય.
તો આપણે શું કરું તો પછી?
કોમ કરાવવા બોલાયેલા.
હા હા, હું જઈને આવું તો તમે ફોન કરો હેડો, હું આવું. હે ફાતી ચા લેતા હેડો ને, જો આવી હોય તો બરાબર.
હા હવે એ હા
હા હેડો, જવું પછી મારે હવે પૂછવું પછી હવે તેનું જઈને પૂછું.
એ ભત્રીજા, ધ્યાન ન કર, ખાતર નાખાય છે ભાઈ.
હા તે હેડો ને હેડો જલ્દી, માં હગાઈ થઈ જતી હોય
હા
તું હગે હગે
બધું કામ કરી નાખું.
અરે એ ભત્રીજા, આ ખાતરની ગુણ ચાય જઈ.
એટલે કાકા એ તો મૂકીને જા. હા,
આ તારી હગાઈમાં હગાઈમાં તારો હગલો કોક ખાતરની ગુણ લઈ ગયો તો ખાતર પરણ લાવ્યો તો સોસાયટીમાં.
પણ તમે ખાતર જોડ્યા હતા, હું થોડા તો હું તો નાહી નતો જો.
અલ્યા હું તો તને હોદવા, તું નાઠે તો રહી તો તને હોદવા આવ્યો તો હું આવે કંઈક નોતીનું ના કરે જોઈએ હે.
પણ એમ તમને કોઈ લઈ જાય?
એટલે આ લઈ જયું તા તા તારા તારા લારામ ના લારામ કોક લઈ જયું.
અરે કાકા મારા લીધે થોડો લઈ જાય. મારે હગાઈ કરાવી દીધી હોત ને તો આ બધો કંકાસ જ ના થાત.
વાત કરે આ તારે આ હગાઈમાં હગાઈમાં જ જઈ શકું બોલા તે
હગાઈ કરે ને તો મારા બહેરું બે આવીને લઈ જાત ખાતર ને નાખ્યા હોત.
બધું તું તું હેને હમણાં ને કઈક વેટાડે હમણાં વાત કરે તે.
મારશો નહીં તમે, નકર નાહી જાઉં તો.
લે એ ખાતરનું ભોતું પછી કોણ લઈ ગયું અહીં? હે
હેડો કોણ લઈ ગયો જોઈએ, હેડો ને.
આ શું નોતીનું એક તો હગાઈ હગાઈ કરીને હે ને.
આ વખતે બધું આવું બધું લઈ જાય એવું થોડું ચાલતું હોય. અને તમારે તે કહી દઉં કાકા, લાફો નહીં મારવાનો મને એકદમ, તમને કહી દઉં.
અલ્યા તું લાફાની વાત મેલ ને ભાઈ. તા તારી હગાઈમાં હગાઈમાં માત્ર ખાતરની ગુણ જઈ માત્ર ખાતર તાસુ ઉભો રે પેલા ટીનોજી.
પણ આપણે ખાતરની ગુણ જઈ તો હવે શું કરશું? આ મારી હગાઈ કરે
હે ટીનોજી, એ ટીનોજી,
હો
ટીનુ કાકા બહાર આવો.
અલ્યા અહીંયા આવજો.
હો વિનુજી ચમનું? હા હા,
લે હું શું કહું, લે તો પેલા શેડે ખાતરની ગુણ પડી હતી, કોઈ લઈને જતા જોયું તું?
ખાતર ની ગુણ ના ભાઈ, ખાતર યાર ચો મળે અત્યારે, તમને ખબર તો ખાતર મળતું નહીં.
હા અરે પરણ લાયો તો એક થેલી, આ ભત્રીજાની હગાઈમાં હગાઈમાં નાઠ્યું આ રહી હે.
ટીનુ કાકા હગાઈ બગાઈ હોય જોજો પા.
હા
જો આને ભાઈ હગાઈ ની જ પડી હે.
હગાઈ ની ચિંતા ના કરે, હગાઈ હું કરાઈ દઈ તારી
અરે કાકા હગાઈ
પેલું ખાતરની ગુણ મળતી નહીં એ નહીં વિચારતું, અને નરું હગાઈ હગાઈ ની બસ.
એ તો મળી જશે.
હગાઈ તો. હા માર ભારમાં હોવે, ચિંતા ના કરે તું તાર.
હા ને
હો ને,
એટલે હગાઈ ની વાત છોડો ને ભાઈ, હું કહું એ તો મન કહેતા જ નહીં તમે.
તો બતાવી દો ને.
હો હા તમાર
પેલી ખાતરની ગુણ મારી કોઈ લઈને જયું તમને જોયું તું?
એ બધી મને નહીં ખબર યાર. અત્યારે હું અત્યારે ખાતર થોડુંક નાખ્યું અડધી ઠેલી
પણ ટીનુ કાકા માં કાકો હે ને એ અહીંયા મૂકી મૂકીને નાહી જાય.
યા ભત્રીજા,
મીકા તો હોય એમ જાવ હેડો તમે માર પોણી વર અત્યારે હેડો.
લે
એક તો હવારમાં તો આ બધું મારે હરખું નહીં કરું,
તો ટીનુ કાકા પણ જો તમે જોયું હોય તો કહી દો ને.
આ તારી હગાઈ જોડે તું હે ને
મને નહીં ખબર.
કાકા મારશો નહીં, નકર નાહી જાય.
મારશો ને મારશો ને, બસ તારા લીધે જ આ બધું.
ઓહો
અરે અહીં ના વળશો યાર, મારા ખેતરમાં જાઓ, જો જઈને વળવું હોય તો વળો.
ટીનુજી,
હા હો કપૂરજી તમને
આ મહેમાન આયા હતા ભુરાન કો હેને લેબુ લઈ આવીએ ટીનુજી ને અહીં.
આજે લઈ જાઓ આપણે એમ હોય.
હા લીધા
હા
શું માથાકૂટ કરો હણા ટીનુજી?
ગોચ ચટ્ટી બહુ નહીં લેવામાં. અલ્યા કપૂરજી,
કપૂર કાકા
હા હા
આ તમે પેલું હગાઈ નું કઈ જાય ને, આ તારનો એવો હગાઈ પાછળ પડી ગયો છે ને, મારું લોહી પી ગયો ખરેખર.
હોવા તમે નતો કહેતો પણ કરાઈ દેવાનો ચોક હોય તો હગું.
એટલે કરાઈ દેવું હગાઈ, પણ આ તો તમે જયા પછી તો રિહાઈ નાખ્યું.
હા
પેલી ખાતરની ગુણે તો મારી કેળોના મણકા છૂટા પાડી દીધા, અને આને આ બધું એક તો રિહાઈ નાખ્યું.
ઓહો,
પણ મારા કાકો તો હવે હું આમ થઈ જાય ને આમ તારે કરાવશે મને એવું લાગે.
તે હું
અરે પણ આ ખોંધો થઈ જાવ એવું ચમ કરી દે હું?
અલ્યા એ તારો વેશ જોઈને જ કોઈ નહીં કરાવતું, હું આકલું થઈ ગયું મારું.
હે
જો ઊંધું બોલવા માંડે ને હવે નકર
હા
અરે ઊંધું ના બોલશો. હું શું કહું કપૂરજી, હા આપણી બારમાં હગાઈ હું કરાવું હું
હા, અલ્યા તા બળ
અલ્યા હગાઈની વાત છોડો ને યાર, હું કહું એ તો સાંભળતા નહીં. પેલી મારી ખાતરની
તાર ભણવું હે ને હું
મારે ટીનુ કાકા
અરે એ
પરણાવું, તું ચિંતા ના
પહેરવું જ છે.
એ ભત્રીજા કે હા
કરે.
હા કપૂર કાકા,
બરોબર હગાઈ હોય તો કરાઈ દે ને વિનુજી.
અલે
હગાઈ હું કરાવી દઉં.
અને પૈણાય દો ભલા આદમી, પૈણાયેલો હોય તો સારું,
આ અમને તો હગાઈ હાઈલાઈટ કરીને મેલી.
હા એ જ ના, પરણાઈ દઈએ પરણાઈ દઈએ બરાબર.
વસ થઈ જાય એ કોમમાં તે તમારી ચિંતા ના રે.
અલે
હે
હવ
ભાઈ હગાઈ એની કરવી ના.
હા હવે મારા કાકાની ઉંમર થઈ કે નહીં થઈ કપૂર કાકા?
અલે
તમે અરે કાકા મારશો નહીં, નકર નાહી જાય હમણાં હું તો.
હું કહું વાપરતું નહીં એક તો મારું ભાઈ.
અરે તમારી ઉંમર થઈ ગઈ બરોબર કે ટીનુજી, હગું હોય ને તમારા બારમાં.
અરે મારી ઉંમર થઈ જાય વાત
હગું તો હા.
હા
બસ તમે ત્રણે એકના એક થઈ જાવ, મારું તો કોઈ વાપરતું જ નહીં. હું એમ કહું આની હગાઈ એક બાજુ મેલો, હગાઈ થઈ જાય મારી ખાતરની ગુણ કોક લઈ જાય.
હા શું હે?
ત્યાં પડી હતી પેલા ટીનુજી તમે નતા આયા?
ઓહો હો, શું વાત કરો?
ઓહો ઓહો
અહીં ગુણ કોક ઓવે પેલો આપણે શેડે પડી હતી.
તો તો હતી તો આ પેલું બોકડો હે એવું.
એવું?
ઓ ખેતરના શેડે.
ઓહો ઓહો હતી. હું નતો તમારી જોડે આવ્યો.
પણ એક કામ કરો ને, મારા કાકી જોડે પૈસા લઈ લો, બીજું લઈ આવીએ તમ.
અરે વિનોદજી,
અલ્યા પૈસા ની ચો અલ્યા આવો તો તું નોકરી બોકરી કરું પણ પૈસા તા કાચી જોડે હોય
ઓહો ભત્રીજા, ખાતરની ગુણ મફત નહીં આવતી
અરે ગુણ કોણ
તા તા કેટલા લાઈનમાં ઉભા રહીએ ને તા ખાતરની ગોળ
બોર. વાત
અત્યારે ખાતર
મળે.
સાચી છે.
ચો મળે? હા નહીં, અને તમારી ગુણ લઈ ગયા?
તા શું
હા અરે ઓહો
ઓવો તા.
કાકા એક વાત કહું, એ ગુણ નગીન કાકા લઈ જતા મેં જોયા તા અને મેં ઉપાડી એમના માથા ઉપર જ તે.
હા હા ઓ તારો ભલો થાય.
અલ્યા
અરે કાકા,
તમારો ભલો.
સાચું કે છોકરા?
હું એક વાર આવું હું ખેતરમાં આવતો તો હવે.
એ પેલું રોહિણ નેચે હોય એમનું ચાયડું
અલ્યા એ બાપુજી
ઓહો એ જ તે
રોહિણ નેચે.
આજે નગીન ને તો હે ને
અરે
પાવડો નહીં ભાગી કાઢવાનો નહીં.
અલા કાકા હેડો આપણે જઈએ.
સમજો.
હેડો
આજે નગીન ને છોડું નહીં.
અરે એવું ના કરાય ભલા આદમી.
હેડો હેડો
તારી મજા આવી છે. ખાતર લઈ ગયો પેલો, નામ નગીન નું
ખબર
હું ધક્કો આપો કહું હેડો, એ બાકી તમને આલ દેશે, નાખી દીધી હશે.
આવ્યું મારા ખેતરમાં તો આઈ ગયું બે. હેડો કપૂરજી, કશો વાંધો નહીં, તમે જાઓ નગીનજી જોડે, હું હે ને થોડાક રોટલા ખાતા હોઉં.
હા એવું કરું?
હવ ઘેર જતો હોઉં.
કાકા, આપણે હેડો ને જલ્દી હેડો આવશે.
અલ્યા ભલા આદમી, આ લાકડે મોકડું બટકારીને ચો જાઓ તમે? હેડો ના
અરે મેં તો યાર લાકડી મોકડું બટકાડ્યું હ.
ત્યાં ગાડીમાં હગાનું કહો ને પેલા બે રઘવાય રઘવાય થઈને ગયા. હા હે ને, અને લેબુ લીધા પા તમારે.
હગાઈ તો કપૂરજી કરાવી દઉં હું. હોવ હા કશો વાંધો નહીં.
હા
નહીં બોલી તા કાકા.
હવ
ભૂરાનું એકલો મોકલતો હતો પણ હું કહું ભૂરાનું હું આવું ભાઈ.
એવું સારું, કશો વાંધો નહીં.
હોવ તમારો રૈડો સારો હો.
રૈડો તો હારો જ હોય ને ભાઈ, મહેનત છે હે હાટે.
હા હા પાણી ચાલુ શું પેલું પા?
પાણી ચાલુ કર્યું હતા, આ ઢારિયો હરખો કર્યો ને.
હા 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 ખરું ખરું ખરું.
હા ખાતર એ થોડુંક નાખી દીધું.
હા કશો વાંધો નહીં, કશો નહીં. હે ભૂરા આપણે હે ને જઈએ, અમે જઈએ પેલા અમને હે.
એ હા હેડો.
હું શું કહું, હેડો ને તો હું અહીં આવું.
હા હા અરે હા ખરું કહેવાય હો.
હેડો હવ હેડો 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 હેડો. આ તો હરખીલો મોણા હું, તમને ખબર તો હ.
હા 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 લે લે બુરા.
લાવ કાકા લેબુ.
ટીનોજી આ ખાતર પેલાનું લઈ ગયા એ જોવું પડશે.
હા
આ ખાતર લઈ ગયું કોણ ના? હા
હા
ભત્રીજા હે આપ તો એ નગીનજી ને છોડવા નહીં.
હા એમ તો થોડા ખાતર આપણું લઈ જાય છે, એટલા મહેનત કરીને પૈસા લાવીએ છે.
તા શું વાત કરે? અરે પૈસાનો સવાલ નહીં ભત્રીજા, લાઈનમાં ઉભું રહેવાનો કંટાળો આવે ભલા મોણ.
ત્યાં
લે નગીનજી, લે અહીંયા આવો તો.
બહાર આવ નગીન કાકા,
એટલે કાયા તમ થાવ ભત્રીજા.
લે કાળા થાય એવું કામ કરો હો તમે. હે શું આવો
બોલો વિનુજી આવો.
આવો બે
એટલે પણ મારો શું કરો તમે?
ખાતરની ગુણ માર તો એટલે મારા ખાતરની ગુણ તમે શું લ્યા લાયા?
હું થોડો ના આવ્યો હું
એટલે તમે જ લાયા હો.
તમે જ લઈ ગયા. હા
ના હેલા આવ્યો હું.
એટલે એમને વાત મળી સાચું કોને ખાતરની ગુણ લાયા તમે?
એટલે શું લાલભાઈ સમજાવો ને યાર, હું લાવ્યો ખાતર,
એટલે મારા ખાતરની ગુણ તો મારા છેડે પડી હતી ને તો તે લાવી દીધી હે.
ના ભાઈ
હું થોડો લાયો હું.
એટલે સાચું કહો.
જોયા તમે? હું જોયો જોયો મને
એટલે અમને અમને વાત મળી, તમે સાચું કહું.
યાર જોયો પણ
નાગીનજી નહીં લાયા,
એટલે
ડાયરેક્ટ તમે મારા મને ચમ મારવા મળે
નાગીનજી નહીં
અલે અલે કાકા તું આ
ચમ. એ ભત્રીજા પણ ડાયરેક્ટ મારવા મળે ચમ.
કાકા શું લે આ ચડારો તમે?
ના લીધી હોય ના લીધી હોય તો મોતીના હમ ખા, મોતીના હમ
પણ ના લીધી હોય તો
એ મોતે મોતે ના હમ થોડા ખાવાના હોય,
હમ ખાઈ લો, ના લીધી હોય તો.
ના દયા હમ ખાવા નહીં, ના ખાવાના હવે.
એ હમ બમ ના ખાવાના હોય, પણ ડાયરેક્ટ મારવાની વાત નહીં કરવાની.
પણ તમે કીધું,
અરે સમજી દો.
મારા અરે
પણ આગળ તમે મારો ચમ મને, તમે મારો ચમ તમે ડાયરેક્ટ.
તમે તમે ગુણ એટલે મારા તો ગુણ મારા
અરે મારી તમે
કાકા હું ઘડી કાકા જાઉં.
બોલો.
અરે શું ના વર્ષો યાર, ચમ વળો હો?
સમજતા નહીં. ખાતર આપ લઈ ગયા અમારું
હું કહેતો હતો ને કે આ બે અહીંયા જ જશે.
અને મોનતા થા નહીં.
અલ્યા ચમ આ તમે શું ધાર્યું?
કપૂરજી, આ માનતું નહીં,
હા,
હું થોડી લાયો ખાતર, નહીં લાયો,
નહીં લાયો તું એમ છોકરા ક્યાં આ નગીન ને ક્યાં કેવું મજા આવી.
મેં નતું ચડાવ્યું તમને માથા ઉપર ખાતર?
થેલી તમે પેલી રોહિણ નાચે વિનોજીને અહીં થેલી આ છોકરાએ ચડાવી તમને, તમે નહીં લાયા?
હા, એ ખાતાની ગુણ કોની હતી?
કોણ હતી એ?
કોની હતી એ?
એ થોડી તમારી હતી.
અરે હા, હારું હવે
આ કાકા ભત્રીજાની હતી.
અમારી
હારું, ઉભા રહો ઉભા રહો, કહીએ કોણ લાવી દઉં?
હું લાયો તો
આ ભૂરાએ જોયા તમને, લાયા તા ને તમે?
પણ મને નથી ખબર આમની હે એવું.
જો જો મોને. હા
મોના
ખરેખર તમારે ઠેલી પાછી આલવી પડશે અમની. હ
પણ એ ઠેલી પણ હું આ ટીનુજી ને આ મેલી હતી મેં.
હજ તારો ભલો થાય.
અલે જુત કાકા,
અરે આ તો અમને નહીં ના.
એ ઠેલી મેં ટીનુજી ને આ મેલી હતી, આ બેને કીધું તું મેં.
ભાઈ, એ તમે ગમે એમ.
અરે યાર, હું શું કહું કપૂરજી, આ રહેવા દો પડતો, તમે બીજી લાવી દેજો હેડો યાર.
અરે હા,
અલે એ પૈસા કોણ આલે?
અરે આ ઉભા રહો ઉભા રહો.
હેડો એવું હશે તો પૈસા હું આલ દઉં યાર.
અરે આ વિનોદ
અમે તો જો તમને ઓળખીએ, અમારી ગુણ તમે લાયા ને એટલે અમારે ગુણ
કશો વાંધો નહીં,
પૈસા એમના જોડે જ લેવાના.
જોઈએ જોઈએ જોઈએ.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. તમે ઠેલી ચોહી લાયા હતા તમે?
કોણ? હું તો ગંધ મહિલા તો કપૂરજી પહેલે જ કીધું તમને.
પૈસા કીધું એમને.
ખરેખર પૈસા લે હું આપી દઉં, તમે ત્રણ રૂપિયા હાથર વળો તો એમ તો ફરી નહીં જેવો તેવો.
અલે એ બોલો કે હું નહીં લાયા.
એટલે સાચું કહું હું યાર.
પણ
કાકા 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 ટીનુ કાકા ને એવું નાખો છો ને, હગાઈ કરાવવાની અમારે
મારી વાત સાંભળો ભત્રીજા,
અરે તારી હગાઈ તો આ બધો ભવાડો કરે તું મેલ ને ભાઈ,
અરે હું કહેતો તો
જો
હગાઈ હગાઈ કરે હું ત્યાં.
ના, હગાઈ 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 કરીને હગાઈ હાઈલાઈટ કરી દીધી તમે.
તો આગળ કરાવી દીધી હોત તો.
એના પરિણામ દો આફર તો.
અલ્યા ટીનુજી, તમે જ નહીં લીધી ને અહીં ગુણ.
પણ આગેવાન મારી વાત સાંભળો.
ના ના હું તો નહીં ના લે, અમને
હા તો કશો વાંધો નહીં, હું કોથરી એમને લઈ આપું ખાતરની.
હા,
હું સાચું કહું.
મોતીના હમ ખાવ તમે,
આ બધા પેલા
એ ઉભા ઉભા રહો ઉભા રહો, મારી વાત વાપરો વાપરો મારી વાત.
મોતીના હમ ખાવ.
મોતીના હમ ખાઈ લો હેડો, જેને ઠેલી ના લીધી હોય એને.
હું તો લાયો તો મોનો હું,
ખાવ ખાવ.
હા
પણ મેં ટીનુજી અહીંયા મેલી હતી, પણ અહીં ગાયબ થઈ ગઈ.
બરોબર.
હા તમે હમ ખાઈ લો.
ટીનોજી તમે
આ લાલભાન પૂછી જો, એમને નાખી ના દીધી હોય પેલા.
અમે નહીં લાયા
હા તો હમ ખાવ.
ખરેખર મોતી હમ ખાઈ લો મોતી માના.
મોતી વાલા હમ.
અમે યાર ગયા પણ ઠેલી જ નથી ને.
બસ
હવે આવ્યું વાગતું વાગતું તમારું ઉપર, તમે એક રહ્યા હો.
તમે ખાવ,
અરે શું વાત કરો કપૂરજી,
ગંજમાં ઠેલી લાયા હો તમે, ખાઈ લો ને મોતી માના હમ તમતાર.
એમ તો ફરી આ ભૂવો ખબર હે ને મોટડો ના ખાઈ લે એમ, હમ ના ખવાય
હા, અરે
અલે એ
મારા યાર.
ના ટીનાજી, તમારી વાત ભૂલો હો તમે, ન્યાયમાં રહેવું પડશે, તમારે હમ ખાવા પડશે.
હાથ લઈ ગયા હાથ તે.
શું કેવું ભાઈઓ?
સાચી વાત છે.
ખાવા જ પડે ને તાર.
અરે કપૂરજી હમ બમ જવા દો ને બધું, હું પૈસા આલ દઉં લઈ આવીએ ઠેલી.
હા તો હું કશો વાંધો નહીં, હમ નહીં ખાવ ને પૈસા.
આ લીધી હોય ને એટલે પૈસા સવાલ નહીં, ત્રણસો રૂપિયાનો સવાલ નહીં, પણ આ ચોર નો સવાલ છે, ચોર પકડવો. હ,
કપૂરજી કશો વાંધો નહીં, ખાતર હું લઈ આપું વિનુજી તમને, તો હું મોટી મેલું માતા.
ટીનુ કાકા તમે લીધી હોત કહી દો ને તો મારા કાકાને કહી દઉં, કશું નહીં કે તો.
એવું
હોવા
અરે હા હા,
કપૂરજી હું શું કહું, એ આ ઠેલી માર શેડે જ પડી હતી અને હું કંટાળીને આવ્યો તો ગંધમાં ખાતર મળી નતું, તકો લઈ પૂકી દો પાણી આવવાનો.
તમારો ભલો થાય.
એ આ ચાલાકી નહીં.
અરે
કાકા કાકા
એ
મને તો મારો તો તમે હે આ જો
તે હું શું કરું યાર? ખાતાની ગુણ તો લાવતો ને, હે તે એ નાખી
તો હું લા તો પણ અમે નાખી દીધી ડાયરેક્ટ.
આવા એ
દે, હું શું કરું?
મારા શેડે મીકી હતી.
વિનોદજી
પણ તાર
અને નગીનજી તમે શાંત થઈ જાઓ. હોવા થેલી મળી જી ને ટીનોજી, તમારે ઠેલી હાલ દેવાની થશે અમને. તમે ને પૂકી દીધું ખાતર તમારા.
કોના ખાધા તો પુકાઈ ગયું આપડે.
વિનોદજી તમારે ઠેલી મળી છે.
અને તમારે ના લે તો વાંધો નહીં, મારા કાકી જોડે પૈસા લઈને લઈ આવું બીજું.
હા તો તો હે
એ
કાકા હગાઈ કરાવવાની.
એટલે હગાઈ હગાઈ મેલ ને ભાઈ, તું હગાઈ
હગાઈ તો હું કરાઈ દઉં.
આ હગાઈ
હગાઈ જ કર.
એટલે કાકા મારશો નહીં યાર,
હગાઈ નું તેમ જ મસ્કરું માર્યું હશે વચ્ચે હે ને ખાતર ના લીધે.
બધી હગાઈ ની હાઈલાઈટો કરી હતી.
હગાઈ કરાઈ દઉં. તાર પૈણું હે ને,
હા અલ્યા એ મૂર્ખો, એ
પણ એવું અમારે
હું તારે હગાઈ કરાવું છું.
ભત્રીજા,
પૈસા નહીં લેવા મારે.
નહીં લે ને આજે
ના
એટલે એ મારા નહીં એને પૈણાવો, મારા
પૈસા નહીં લે. અલે પૈ
એટલે કાકા ચમ પૈણાવો નહીં?
નહીં પૈણાવો. બોલા તે ચાલુ રાખ્યું હગાઈ હગાઈ,
અલ્યા મૂર્ખા અહીંયા તું આ તારી ખાતરની થેલી એમને નાખી દીધી એટલે તારી હગાઈ હગાઈ કરા. આનું હવારમ નતો મળે તમને?
એવું નહીં સમજતું આ.
પણ કપૂર કાકા, ટીનુ કાકા હગાઈ કરાવવાનું કે હા તુમકો કરી દઈએ.
હા અલ્યા મૂર્ખા તારો દુરુપયોગ કર્યો હો.
ના ના તાર પૈણું હે ને
હા
પૈણું હા
બસ તો હું પૈણાવ લે, ચિંતા ના કરી યાર.
અલે હજુ તને ચણાના ઝાડ ઉપર ચડાય ચડાય કરે છે.
હો હું પૈણાવ
તો બુદ્ધિ લાય, બુદ્ધિ લાય.
કાકા સમજો ને, હવે હું કાકી જોડે લઈ લઉં પૈસા ત્રણસો રૂપિયા.
તું બેહને કાથી તો એમની નહીં આ તે લાઈન આલ્યા કાથી પૈસા તા તો કામ ધંધો કશો કરવો નહીં અને પછી કે હું કાથી તો લાઈન આલ દઉં કે
પણ એ તો આપણા ઘરના જ કહેવાય ને, ગમે તેમ કાકી હે એ તો હાલ દેશે.
આનું તો હે ને ચોય કઈ હે નહીં, તું નોકરી ના જતો ચોરી કરું હું ને એ નહીં કહું. તાર હગાઈ કરાય હે અને ગાડી ને
જો તો
જો
બાઈક ને બધું હાલવાના હે.
આ ચોરી ચોરી બધું આવવાનું વચ્ચે.
તમારે ના કહે તો ના કહો તો આ હેડું તમે જાઓ લઈને આવો.
જા તે જા જા તાર જવું હોય જા.
અરે
એ ભત્રીજા અલે ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ઉભો રે ઉભો રે ઉભો રે. લાલભાઈ આવો, ઉભો ઉભો.
એ એ હું તને ખાતરની ગુણ લઈ આલું હે ને બાપા.
તને સમજણ પાડો.
આ નિર્ણય કરો ને તમે.
મારી વાત વાપરો, વાપરો મારી વાત.
પૈણાવો તમે.
હવે હગાઈ તમારી જોડે? હા ખરેખર?
હગાઈ હ ખરેખર.
હા તો આને હગાઈ કરાવી દેજો વિનુજી, હગાઈ કરાવી દો.
હા
ઉંમર લાયક થઈ ગયો હ, પૈણા દેજો એના ફરી.
કશો વાંધો પણ મારા ખાતરની ગુણ.
હા તમારો ભલો.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.